હા, એમાં સ્પેશિયલ ચટણી આવે, આમલી, ગોળ, ખજૂર, આખો કોમ્બો પેક આવે. લસણવાળા,
વાહ, એકદમ ચટાકેદાર.
લીલા મરચાં, આદુ, આ છે ચણા મઠ, આદુ મરચાં, કોથમરી.
હા, હાલ દોસ્તો, એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ભાવનગરની સિરીઝ કન્ટિન્યુ ચાલુ છે, તો આપણે આવી ગયા છીએ દિલીપભાઈ પાઉં ગાંઠિયાવાળા, મોસ્ટ ફેમસ દિલીપભાઈ પાઉં ગાંઠિયાવાળા. કંઈક ના કંઈક તો તમે એકવાર જરૂર ને જરૂર નામ સાંભળ્યું તો છે. આની ખાસ પાઉં ગાંઠિયામાં કઈ ખાસિયત છે તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને બધું જાણવા મળશે. અને ખાસ નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળ. જો ભાઈ, દિલીપભાઈ પાઉં ગાંઠિયાવાળા,
ચિરાગભાઈ પોતે.
ચિરાગભાઈ બધો. હા હા, તો અહીંયા આપણે કઈ કઈ વસ્તુ બનાવવામાં આવે છે?
હા.
પાઉં ગાંઠિયા છે, ભૂંગળા બટેટા છે અને ચણા મઠ છે.
હા હા હા.
આ છે પાઉં ગાંઠિયા, આ છે મિક્સ ડીશ છે, પાઉં ગાંઠિયા ને બટેટા. એમાં સ્પેશિયલ ચટણી આવે, આમલી, ગોળ, ખજૂર.
આ શ્રેણીમાં તમે કઈ કઈ વસ્તુ ખાસ તમારી નાખો છો અહીંયા?
આમલી, ગોળ ને ખજૂર. અને આ તીખી ચટણી છે, આદુ, લસણ, કોથમરી, લીલા મરચાં. આ સ્પેશિયલ ડીશ છે પાઉં ગાંઠિયા ને બટેટા. એની હારે ભૂંગળા આવે, આખો કોમ્બો પેક આવે.
આ ડીશની પ્રાઇસ શું રહી છે?
ડીશની પ્રાઇસ છે 40 રૂપિયા અને ભૂંગળાના 5 રૂપિયા એક્સ્ટ્રા.
ભૂંગળાના 5 રૂપિયા એક્સ્ટ્રા. આ ડીશ 40 રૂપિયાની ડીશ, પાઉં ગાંઠિયા અને બટેટા અને 5 રૂપિયા એક્સ્ટ્રા.
40 રૂપિયા. પાઉં ગાંઠિયાના બટેટા આવે, આ ત્રણેય વસ્તુ આવે અને ભૂંગળાના 5 રૂપિયા એક્સ્ટ્રા, એટલે 45 રૂપિયાના સેટ આવે.
હમ હમ
અને બીજી આઈટમ છે ચણા મઠ બટેટા, એ તમને હું બતાવી દઉં.
હમ ચણા મઠ ને બટેટા.
હા, એમાં બે બટેટા આવે
હમ હા
લસણવાળા,
હા, એકદમ ચટાકેદાર. જોવો તમે.
ચટાકેદાર. એમાં કોથમરી, લીલા મરચાં, આદુ, આ છે ચણા મઠ અને બટેટા. એમાં આદુ મરચાંની તીખી ચટણી
ચટણી બેમાં સેમ જ રહી છે કે?
શા માટે આવે, આદુ મરચાં, કોથમરી.
હા. આની પ્રાઇસ શું રહી છે હવે આપણે?
આની પ્રાઇસ છે 30 રૂપિયા.
આની સાથે ભૂંગળા?
ભૂંગળા આની સાથે ન આવે, એ એક્સ્ટ્રા 5 રૂપિયા લેવા પડે.
બધામાં તમારે છે ને ભૂંગળા એક્સ્ટ્રા લેવાના રહી છે. જુઓ તમે, આ પાઉં ગાંઠિયા ને બટેટા, ચણા મઠ ને બટેટા અને ભૂંગળા.
ચણા મઠ ને બટેટા.
જુઓ તમે, આ બધી જ વસ્તુ જુઓ તમે, આ તમને 30 રૂપિયામાં મળી રહેવાની છે અને આ 40 રૂપિયામાં, અને આ ભૂંગળા 5 રૂપિયા એક્સ્ટ્રા.
20ના બટેટા અને 20ના ભૂંગળા. ચટણી નાખજો ને.
ઓકે, એ છે પાપડી ગાંઠિયા અને પાઉં.
બધા જ
એની નીચે તમને બનાવવું. જુઓ તમે, આ પાપડી ગાંઠિયા છે,
પાપડી ગાંઠિયા ને પાઉં.
છે ને કોઈ.
એમાં બે બટેટા આવે, સ્પેશિયલ પાઉં નાના,
હા, આની પ્રાઇસ શું રહી છે?
એના 40 રૂપિયા. પાઉં ગાંઠિયા, પાઉં પાપડી ને બટેટા, એમાં બે પાઉં આવે નાના નાના. એમાં ચટણી.
ચટણી રેગ્યુલર રહી છે બધા.
રેગ્યુલર ચટણી, આમલી, ગોળ, ખજૂરી ને મસાલા એકલો. આ તીખી ચટણી અમુક એડ કરવી પડે, એ ખાઈ શકે.
આ ચટણીમાં કઈ કઈ તમારી ખાસિયત શું છે મેન આમાં?
આમાં મેન ખાસિયત છે આદુ, મરચાં, કોથમરી ને ફુદીનો, આમલા, આમલી, ગોળ અને ખજૂરની.
હા હા. આનું એડ્રેસ શું રહે છે?
એડ્રેસ છે, નવું લોકેશન છે અક્ષરવાડીની સામે, કોર મોબાઈલની બાજુમાં, વાઘાવાડી રોડ, ભાવનગર.
હા, આનો ટાઈમ શું રહે છે શોપ ખોલવાનો? અમને
શોપ ખોલવાનો સમય છે સવારે 10થી રાત્રે 10.
12 કલાક,
12 કલાક કન્ટિન્યુ, 10 થી 10 કન્ટિન્યુ.
10 થી 10.
તો આપણી ભાવનગર સિરીઝમાં ઓમભાઈ કન્ટિન્યુ સાથે જ છે.
આ બધા એકો એક વિડીયોમાં તમને ઓમભાઈ જોવા મળશે.
વાહ, તો આપણે ઓમભાઈનો દિલથી આભાર માનીએ છીએ.
20ના બટેટા.
અરે યાર,
હજી 10 ના,
અને એમ ને,
અમારી ફરજ છે.
હજી 10 ના.
અને મેં જોયું છે ને તો ખાસ તો ભાવનગરમાં જે પણ જગ્યા શોપે ગયા છે ના બધા જ કસ્ટમર, શોપકીપર કે આ દુકાનદાર કે માલિક કયો જે કયો એ બધાનો સ્વભાવ એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં.
યુટ્યુબર આવે.
શું કેવું તમે?
ના ના, અમારા મેનેજરને પૂછો મારો અનુભવ.
હા હા,
તમે ઓમભાઈને 24 કલાકમાં ગમે ત્યારે ફોન કરો એટલે એક ફોને હાજર થઈ જાય.
વાહ, શું વાત છે.
અમારા દિલીપભાઈના મેનેજર છે, બધું હેન્ડલિંગ એ કરે છે.
હા હા, અને ખાસ તો આ અમારા સબસ્ક્રાઈબર પણ છે.
હા, તમને આવીને ઓળખી ગયા તરત અને કૌશિકભાઈના હાલચાલ પૂછ્યા.
હા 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 હા. તો ફાઇનલી જોવો તમે, પાવ ગાંઠિયા ને બટેટા,
કે તમારી એક હોટલ
હજી બે.
પાવ ગાંઠિયા ને બટેટા અને પાવ ફાફડી બટેટા અને ચણામઠ બટેટા અને ભૂંગળા.
એમ છે.
હવે આનો ટેસ્ટ કરીને બતાવીએ તમને. જો તમે, કસ્ટમર પણ ઘણા આવી ગયા છે અને અહીંયા વધારે પડતા પાર્સલ જાય છે.
હા,
પાર્સલ જાય ને ખાવાવાળા વધારે આવે.
અમારે જાંબાભાઈ પાર્સલ લીધું છે, એનું ઇન્ટરવ્યુ લઈ લો ઓલી બાજુ.
ઓલી પછી આવો કામાભાઈ, બોલો.
વાહ,
પછી આપી દો, હાલો.
જો આ ભાઈના પાર્સલ છે. તો આ ભાઈના પાવ ગાંઠિયા વિશે તમે શું કહો છો?
હા, આમ તો જુઓ તો આમની જૂની લારી હલુરિયા ચોકમાં હતી અને લગભગ 40 વર્ષથી આ ખૂબ જ ફેમસ છે અને હવે આ વાઘાવાડી રોડ ઉપર આવ્યા છે.
હા હા હા
દિલીપભાઈ બટેટાવાળા નામથી વખણાય. બહુ સરસ ક્વોલિટી, બહુ.
તો છે ને આ ભાઈનું ચણામઠ બટેટાનું કામ ચાલુ જ છે રેડી.
પાણીની બોટલ
આપણે ગાંઠિયા પાવ બટેટા, ચણામઠ અને બટેટા અને પાવ પાપડી અને બટેટા, તો આ ત્રણે ત્રણ ડીશ આપણે કન્ટિન્યુ લીધી છે.
પાપડી.
તો હવે આપણે બધી જ ડીશનો વારાફરતી ટેસ્ટ લઈશું. જો તમે પાવ ગાંઠિયાના ટેસ્ટની વાત કરીએ ને સાહેબ, તો એક નંબર, કાંઈ ઘટે નહીં. એનું નવું લોકેશન છે વાઘાવાડી રોડ, એક્ઝેક્ટ કોર મોબાઈલની સામે જ છે અને મેં તમને વિડીયોમાં એડ્રેસ બતાવેલું જ છે. તો ખાસ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. જો પાવ ફાફડી, એમની ચટણીનો ટેસ્ટ છે ને સાહેબ, ભાઈ બેસ્ટ એક નંબર, કાંઈ ઘટે નહીં.
એની જ મોનોપોલી છે.
ખાસ મોનોપોલી છે ને ચટણીની છે, એનો ટેસ્ટ એક નંબર આવે છે સાહેબ. જો તમે પાવ ગાંઠિયાનો જો અને ભૂંગળાનો સ્ટોક આવી ગયો છે. જો તમે આ બધા જ ભૂંગળા આખા દિવસમાં ખાલી થઈ જાય. અહીંયા પણ હજી છે એટલા જો, અને અહીંયા પણ એટલા છે. આ બધા જ ભૂંગળા આખા દિવસની અંદર ખાલી થઈ જાય. સવારના બટેટાનો સ્ટોક હતો ને બધો જ ખાલી થઈ ગયો છે. ને જો આ ભાઈ આવ્યા છે, નવો સ્ટોક આવી ગયો છે, એકદમ છટાકેદાર બટેકા. અને ઉપરથી જો ગુલાબ વાળી જો તમે કોથમરી, હા ગુલાબની પાંખડી નાખે છે હો ભાઈ ઉપર. હા કાંઈ જ ઘટે નહીં ભાઈ ટેસ્ટમાં. ગુલાબની પાંખડી વાળા અને ઉપરથી કોથમરી નાખીને ભાઈ આપ્યો છે ટેસ્ટ કરવા માટે. દિલીપભાઈ પાઉં ગાંઠિયાવાળાની વિઝિટ જરૂર ને જરૂર કરજો. જો કસ્ટમર કન્ટિન્યુ ચાલુ જ છે. જો જ્યારથી આવ્યા ત્યારથી કસ્ટમર કન્ટિન્યુ ચાલુ છે. તો ફાઇનલી આ હતો દિલીપભાઈ પાઉં ગાંઠિયાવાળાનો વિડીયો. તો ખાસ કેવો લાગ્યો કમેન્ટ સેક્શનની અંદર કહેજો, અને આગળ કયો વિડીયો જોવો એ પણ કમેન્ટ સેક્શનની અંદર કહેજો, અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવવાના વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.